આજ વહેલી સવારથી 7 વાગ્યાથી અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં લેક આવેલો છે, ઈસનપુર લેક તળાવ, ત્યાં આસપાસ જે વોટર બોડી ઉપર ગેરકાયદેસર બાંધકામ હતા એને તોડી પાડવા માટે એએમસીની અલગ અલગ ટીમો આવી અને કામગીરી ચાલુ છે. જે જરૂરી બંદોબસ્ત આપવાનો હોય પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે. પોલીસ દ્વારા લગભગ 550થી વધુ અધિકારીઓ અને જવાનો અત્યારે હાજર રહી અને તમામ જગ્યાએ ટીમો બનાવી અને કામગીરી કરી રહ્યા છે. અમે ફૂટ પેટ્રોલિંગ, આ ઉપરાંત ફિક્સ પોઈન્ટ રાખ્યા છે. એરિયલ સર્વેલન્સ પણ રાખવામાં આવ્યો છે, જેથી કોઈ સમગ્ર વિસ્તારમાં જે અંદરનો બાજુનો વિસ્તાર છે એના ઉપર પણ એરિયલ વ્યૂ રાખી શકાય. એના માટે ડ્રોનનો ઉપયોગ ચાલુ છે અત્યારે. આ ઉપરાંત બોડી વોર્ન કેમેરા અને અન્ય કામગીરી ચાલુ છે.
હવે અમને સહાયતા કરી આલશો તો સારું છે અમારા લીધે સાહેબ. નરેન્દ્ર મોદીને એટલું જ કહીએ છીએ અમે કે અમને મકાન ના, અમે મકાન આપો બસ.
કેટલું ભાડું ભરીએ અમે?
અમારે કઈ લડવું નહીં, કઈ કરવું નહીં. અમને મકાનનો સામે મકાન આલજો. અમે નરેન્દ્ર મોદીને એટલું જ કહીએ છીએ કે અમને મકાનનું મકાન.
તળાવ આ બાજુ તો આ બાજુ કંઈ નહોતું નડતું, તોય આ બાજુ તોડી નાખ્યું છે અમારી લાઈનની સાઈડમાં. તમારે લોકોને જવું ક્યાં ગાડી સાહેબ? આટલા વર્ષોથી ટેક્સ લેતા હતા તમે, 60 વર્ષથી ટેક્સ લો છો. ગ્રામ પંચાયતની પહોંચો પહોંચો બધું જ છે અમારે તો. અત્યારે તો તમારે એવું બધું હતું તો તોડવું નહોતું મકાન, કેવું તો અમને. અમે એટલી જ ભગવાનની પ્રાર્થના કરી છે, અમે જેટલું બને એટલું અમને જલ્દી મકાન આપો ભાઈ. છેલ્લા અમે અહીં ગાડી 60 વર્ષથી રહે છે મારા મમ્મી પપ્પા લોકો, અને અમે ઘરનો વેરો બેરો બધું જ ભરતા હતા. છેલ્લા નહીં ભરતા તેટલા વર્ષોથી વેરો અમારા ગામની પહોંચની બધું જ હતું અમારી પાસે, નહોતું એવું નહોતું. તો એ લોકો મહિનાની અંદર નોટિસ આપીને અમને ઘર ખાલી કરાવી દેવડાયા આ લોકોએ. એમ કે ગમે તે કરો કે અમે ખાલી કરી. અમે શું કીધું, અમને મકાન આપો, અમારે કંઈ નહીં જોતું, અમે મકાન આપશું, અમે એનો હપ્તો બી ભરવા તૈયાર છીએ, અમે ના નહીં પાડતા. તો એ લોકો મકાન તોડી નાખ્યા છે અમારા. હવે અમારે અત્યારે તો રોડ ઉપર આવી ગયા. મારી મમ્મી એકલી જ છે બિચારી ડોસી, હું એની છોકરી છું. હવે મારી મમ્મી જશે તો ક્યાં જશે? અત્યારે રોડ ઉપર બેઠી છે. અત્યારે સામાન આવ્યા રહ્યો સામાન, અમારે જવું તો ક્યાં જવું?
હવે અમને સહાયતા કરી આલશો તો સારું છે અમારા લીધે સાહેબ.
આખા તળાવમાં ડિમોલિશનના કામગીરી કરવા માટે થઈ અને સમગ્ર તળાવને ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે અને ચારેય વિભાગમાં અલગ અલગ ટીમ અમે મૂકેલી છે. આ ટીમની સાથે, એટલે કે અમારી એએમસીની ટીમની સાથે પોલીસ તંત્ર પણ અમારી એકદમ સાથે જ છે. લગભગ 8 જેસીબી છે, 8 હિટાચી જે છે, બીજી દબાણ ગાડી પણ છે. આ બધા મશીનરીની સાથે અમે લોકો સંયુક્ત રીતે કામગીરી કરીએ છીએ.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.